મોરબીના કબીર ટેકરી વિસ્તારમાં રહેતા યુવાનની પ્રેમિકાનો એક શખ્સે પીછો કરતો હોવાથી પીછો કરવાની ના પાડતા બે શખ્સોએ આ યુવાનને સિપાઈવાસમાં મિત્રો સાથે બેઠો હતો ત્યારે ગાળો આપીને માર મારીને છરીના ઘા ઝીકી દેતા સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરીયાદ નોંધવામાં આવી છે. બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ, મોરબીના કબીર ટેકરી વિસ્તારમાં રહેતા ફરિયાદી રેહાન આરીફભાઈ અજમેરી નામના યુવાનને આરજુ નામની યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. આરોપી મહેમૂદ અબ્દુલ ઘાંચી, જે મકરાણીવાસનો રહેવાસી છે, તેણે આરજુનો પીછો કરતો હતો. તે બાબતે ફરિયાદી રેહાને આરજુનો પીછો કરવાની ના પાડ્યો હોવાનું જણાવ્યું હતું. દરમિયાન ગત સત્યાવીસ તારીખના રોજ ફરિયાદી રેહાન સિપાઈવાસમાં તેના મિત્ર સાથે બેઠો હતો ત્યારે આરોપી મહેમૂદ ઘાંચીએ ધવલ રાવલ નામના બે શખ્સ સાથે બાઇકમાં આવ્યો હતો અને રેહાન સાથે ઝઘડો કરીને છરીના ઘા ઝીકી દઈ જાનથી મારી નાખવાની ધમકી આપતા આ બનાવ અંગે સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરીયાદ નોંધાઈ છે.